ફરી એકવાર બે ગુજરાતી ફિલ્મો વચ્ચે ક્લેશ, એટલે કે બે ગુજરાતી ફિલ્મો સેમ ડેટ પર રિલીઝ થવાની છે. હાય, હું છું કેયા અને તમે જોઈ રહ્યા છો itsmajja Gujarati. વશ 2 અને બચ્ચોની બેનપણી પછી Misri અને Chaniya Toli વચ્ચે ક્લેશ. Misri આની પહેલા 10 ઓક્ટોબરે રજૂ થવાની હતી, જે હવે રજૂ થવા જઈ રહી છે 31 ઓક્ટોબરના રોજ, અને Chaniya Toli પણ 31 ઓક્ટોબરે, એટલે કે બંને સેમ ડે પર રિલીઝ થઈ રહી છે. Chaniya Toliના મેઇન લીડ એક્ટર છે yash soni અને Misriમાં લીડ એક્ટર છે raunaq kamdar. હવે jannock ફિલ્મ્સના પ્રોડ્યુસર એટલે કે vaishal શાહે એક ઇન્ટરવ્યૂ દરમિયાન જણાવ્યું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે આ ક્લેશ બિલકુલ ફાયદાકારક નથી, કારણ કે સ્ક્રીનિંગ નથી મળતું, શો નથી મળી રહ્યા અને ગુજરાતી ફિલ્મો એટલો વધુ સારો બિઝનેસ નથી કરી રહી. જો હમણાં જ કદાચ વશ 2 અને બચ્ચોની બેનપણી અલગ અલગ અઠવાડિયે રિલીઝ થઈ હોત તો આનાથી પણ વધુ સારો બિઝનેસ કરી શકી હોત. એટલે કે જો આપણે આ ક્લેશ ટાળી શકીએ તો ગુજરાતી દર્શકોને દરેક અઠવાડિયે એક નવી ફિલ્મ આપી શકીએ, દરેક અઠવાડિયે ગુજરાતી ઓડિયન્સનું મનોરંજન કરી શકીએ. અને મારું પણ પર્સનલી એવું માનવું છે કે જો ક્લેશ ના થાય તો દરેક ફિલ્મને એનું પોતાનું ઓડિયન્સ મળી રહે અને વધુ સારો બિઝનેસ થઈ શકે. ફરી મળીએ, ત્યાં સુધી સ્ટે ટ્યુન.